પોરબંદર ખાતે જિલ્લા સમસ્ત કોળી સમાજ દ્વારા મકર સંક્રાંતિએ કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા અને ધર્મસભાનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાભરમાંથી કોળી સમાજના શ્રેષ્ઠીઓ, સંતો, મહંતો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર, ગુજરાત સહિત સમગ્ર દેશમાં કોળી સમાજ પોતાના સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાનો મકર સંક્રાંતિના પવિત્ર દિને પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણી કરવાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે પોરબંદર ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે જિલ્લા સમસ્ત કોળી સમાજ દ્વારા મકર સંક્રાંતિના પવિત્ર દિને કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા માંધાતા ગ્રુપના પ્રમુખ ચંદુભાઈ બારૈયા તથા ઉપપ્રમુખ અશોકભાઈ ભરડાની આગેવાનીમાં પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સવારે છાયા પ્લોટ રોડ, બાલવી માતાજીના મંદિર પાછળ આવેલી ન્યૂ ઘેડિયા કોળી સમાજની વંડી ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે છાયા પંચાયત ચોકી, કમલાબાગ, જૂનો ફુવારો, હાથીટાકી રોડ, રામધૂન મંદિર રોડ થઈ દિવેચા કોળી સમાજની વંડી ખાતે ધર્મસભાના રૂપમાં ફેરવાઈ હતી. આ ભવ્ય શોભાયાત્રામાં જિલ્લા સમસ્ત કોળી સમાજના હોદ્દેદારો તેમજ વિવિધ તાલુકાના કોળી સમાજના પ્રમુખો, સમાજના શ્રેષ્ઠીઓ સહિત સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. દિવેચા કોળી સમાજની વંડી ખાતે આ શોભાયાત્રા ધર્મસભાના રૂપમાં ફેરવાઈ હતી. આ ધર્મસભામાં સંતો, મહંતો, સમાજ શ્રેષ્ઠીઓએ ઉપસ્થિત રહી સભાને સંબોધન કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જય માંધાતા, જય કોળી સમાજ. આજે અમારા ઈષ્ટદેવ શ્રી માંધાતા ભગવાનની જન્મ જયંતિ ઉજવણી માટે પોરબંદર સમસ્ત કોળી સમાજ દ્વારા અને શ્રી માંધાતા ગ્રુપ ગુજરાત દ્વારા હર વખતે, હર હંમેશ અહીંયા અમારે શોભાયાત્રા પોરબંદરના રાજમાર્ગો ઉપર ફરે છે. તો અમારા કોળી સમાજના ગામડે ગામડેથી બધા ભાઈઓ તથા બહેનોએ ભાગ હર્ષોલ્લાસથી લીધો અને હર્ષોલ્લાસથી લેતા રહીએ. એમાં અમારા તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને ગામડાના હરેક સરપંચો, પ્રમુખો, ભાઈઓ, બહેનો બધાએ જોડાય અને આજે અમારા ઈષ્ટદેવ શ્રી માંધાતાની શોભાયાત્રામાં ભાગ લીધો અને એક ધર્મસભાનું આયોજન થયું અને એમાં અમે બધા એકી સાથે બધા પ્રસાદી લઈ અને જય માંધાતા, જય કોળી સમાજ, જય વેલનાથ, જય રામદેવજી મહારાજનો જય ઘોષ સાથે આજ સભાનું અમે સંપૂર્ણ સમાપન કરેલું અને આવનાર સમયમાં પણ અમે એકત્રિત રહેશું એવી બધાને, અમારા ભાઈઓને બધાને પ્રાર્થના. અને આજે અમારા જે સમસ્ત કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાની શોભાયાત્રા રાજમાર્ગો ઉપર ફેરી, એમાં તમામ અન્ય સમાજના આગેવાનો અને ન્યૂઝ મીડિયા અને બધાએ આવીને અમારી નોંધ લીધી એ બદલ એ બધાનો પણ નગરપાલિકા અને અમારા ગવર્મેન્ટ સરકાર એ બદલ પોલીસ કર્મચારી, ટ્રાફિક પોલીસ કર્મચારી, જીઆરડી અને મીડિયા કર્મચારી બધાનો સંપૂર્ણ સહયોગ મળ્યો એ બદલ સંપૂર્ણ બધાનો આભાર, ધન્યવાદ. જય જય કોળી સમાજ, જય માંધાતા.